બનાસકાંઠાના ચૂંટણી જંગમાં મમતા બેનર્જીની કમ્પેરિઝન કરવામાં આવી છે ગેનીબેન ઠાકોરના સાથે. આ ભાજપના જે મહિલા નેતા છે તેઓનું કહેવું છે કે ગેનીબેન જીતશે તો પશ્ચિમ બંગાળ જેવી હાલત બનાસકાંઠામાં થશે. કોણ છે આ મહિલા આગેવાન અને ભાજપના નેતા, તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દેશમાં 10 વર્ષથી એનડીએની સરકાર છે અને એનડીએની સરકાર વારંવાર વિકાસની વાતો કરી રહી છે અને દેશને ખૂબ આગળ લઈ જવાની પણ વાતો કરી રહી છે, પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં વિકાસના મુદ્દા, બેરોજગારીના મુદ્દા છે તે ભૂલાઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે ધર્મ આધારિત ભાષણો આપી રહ્યા છે અને હિન્દુ મુસ્લિમના ક્યાંક ને ક્યાંક વાતો કરી રહ્યા છે. તેમાં બનાસકાંઠાનો જે ચૂંટણી જંગ ચાલી રહ્યો છે તેમાં ભાજપના પ્રદેશ મંત્રી છે nokaben prajapti, તેઓએ ગેનીબેન ઠાકોરની Mamata Banerjee સાથે કમ્પેરિઝન કરી છે અને કહ્યું છે કે ગેનીબેન જો જીતશે તો જેમ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ રહી નથી શકતા તેવી હાલત બનાસકાંઠામાં થશે. સૌપ્રથમ તો આ નૌકાબેન પ્રજાપતિએ શું આરોપ લગાવ્યા છે તે આપ સાંભળો.
કે આજે પશ્ચિમ બંગાળની અંદર તમે જોતા હશો કે આજે પશ્ચિમ બંગાળ એક એવું રાજ્ય બની ગયું છે ત્યાં હિન્દુ પગ મૂકી શકતો નથી. ત્યારે ભર બપોરે ત્યાં બેન દીકરીઓની ઇજ્જત લેવાય છે, તેમ છતાં ત્યાંની સરકાર એમની સામે પગલાં ભરતી નથી, પરંતુ એમને પંપાળવાનું કામ કરે છે. મારે તમને કહેવું છે કે શું આ વિસ્તારને ફરીથી તમારે બીજો પશ્ચિમ બંગાળ બનાવવો છે? આપણા કોંગ્રેસના ઉમેદવાર પણ એ Mamata Banerjee 2 છે મિત્રો.
નૌકાબેનના આરોપ બાદ ગેનીબેને વળતો પ્રહાર કર્યો છે અને કહ્યું છે કે પ્રજાપતિ સમાજની દીકરી પર જ્યારે અત્યાચાર થતા હતા તે સમયે નૌકાબેને શું કામ કર્યું તે તેમણે મીડિયા સામે બોલવાની જરૂર હતી, પરંતુ તે નથી બોલ્યા. આમ ગેનીબેન ઠાકોરનો પણ વળતો પ્રહાર શું હતો તે પણ આપ સાંભળી લો.
ભાભરના લોકોએ, બનાસકાંઠાના લોકોએ એમને કેટલો પ્રેમ ને સ્નેહ આપ્યો છે. મમતા બેનર્જીની વાત કરે તો હું એમને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓ પર અત્યાચાર થતા હતા, ચાહે હપરડાની ઘટના હોય, ચાહે લાખણી તાલુકાના લાલપુરની ઘટના હોય, એના ડીસા તાલુકાના બેનની દીકરીની વાત હોય એ ટાઈમે એનો સમાજ હોવા છતાં એ ટાણે એને રાજધર્મ નિભાવવાની જરૂર હતી અને એ ટાણે જે દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દ મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત. એ પ્રજાપતિ સમાજની દીકરીઓ હતી, પણ કોઈ વોટ બેંકની પરવા કર્યા વગર પહેલા એ પરિવારના ઢાલ બનીને હું ઊભી હતી, એ પરિવારની મુલાકાત લીધી, એને ક્યાંક વિધાનસભા સુધી પ્રશ્ન લઈ જવો પડે ને સામે એનો પડકાર ઝીલીને એ દીકરીઓને ન્યાય અપાવવાનું કામ કર્યું હોય તો એ ટાઈમે ગેનીબેન ઠાકોરે કર્યું હતું. ત્યારે એ વ્યક્તિગત એનો જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈકે લખીને આપેલું ભાષણ કરો છો ને એના કરતા જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ
આમ બનાસકાંઠાની જે ચૂંટણી ચાલી રહી છે તેમ ભારતીય જનતા પાર્ટીના નેતા ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમનો મુદ્દો ઉછાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દેશમાં આમે પણ હાલ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમણે જે 10 વર્ષના કાર્યો કર્યા છે તેની ચર્ચા નથી કરતા, પરંતુ ધાર્મિક રૂપ રંગ આપી અને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે તે હાલ સૌ કોઈના લોકમુખે ચર્ચામાં છે. જોઈએ હવે જે આવનારી લોકસભાની ચૂંટણીમાં બીજા કયા કયા મુદ્દાઓની ચર્ચા થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.